તો ભાવનગરમાં લીંબુના ભાવ લાલચોળ થયા. ઉનાળાને પગલે માંગ વધતા અને આવક ઓછી થતા લીંબુનો પ્રતિ કિલોનો ભાવ રૂપિયા 200ને પાર થયો. આગામી દિવસોમાં પણ ભાવ વધશે. એક સમયે નિકાસ કરતી ખેત જળસ હાલ આયાત કરતા થયો. ભાવનગર જિલ્લામાં બાગાયત ખેત જણસો પૈકી લીંબુની ફસલનું મબલક ઉત્પાદન થાય છે, પરંતુ વાતાવરણની વિષમતા અને ઘટતી જતી ખેતીને પગલે લીંબુની ખેતીનું અસ્તિત્વ જોખમાયું છે. પરંતુ હાલમાં ઘટતી આવક અને વધતી માંગને પગલે લીંબુના ભાવો આસમાને આંબી રહ્યા છે.
સર, નામ પરિચય.
બ્રિજરાજસિંહ ગોહિલ, ગામ તણસા.
સર, વાત કરીએ લીંબુના ભાવ આસમાને ગયા છે, સમગ્ર બાબતને લઈને શું કહેશો?
અત્યારે લીંબુના ભાવ જોવા જઈએ તો વધારે છે, પણ આમાં અર્થશાસ્ત્રનો સીધો નિયમ લાગુ પડે છે, માંગ અને પુરવઠો. જ્યારે અત્યારે ઉનાળાની ગરમી શરૂ થઈ ગઈ છે એટલે લીંબુની માંગ વધી છે. જ્યારે ખેડૂતોમાં ઉત્પાદન હજી એટલું બધું સ્ટાર્ટ થયું નથી, ખેડૂતોમાં ઉત્પાદન ખૂબ ઓછું છે લીંબુનું, એટલે ઓછું ઉત્પાદન અને વધારે માંગ, એટલે એના હિસાબે ભાવમાં અત્યારે ઉછાળો છે. આ તેજી જો આ વધારે પડતા ભાવ જોવા જઈએ તો એમાં ખેડૂતોને કોઈ સીધો ફાયદો થતો નથી, કેમ કે ભાવ વધારે છે પણ ઉત્પાદન ઓછું છે, એટલે ખેડૂતોને તો હજી જે એવરેજ પડે છે એ જ પડે છે. અને ખેડૂતો જ્યાં માર્કેટમાં વેચવા આવે છે એ એપીએમસીમાં તમે જોવા જાઓ તો હાલ 70-80 રૂપિયાનો જ ભાવ છે. પછી આ ચેન આગળ ફરતી ફરતી રિટેલ માર્કેટ સુધી પહોંચે તો ત્યાં પછી જે ભાવ વધતા હોય ત્યાં ભાવ વધારે છે, પણ ખેડૂતોને તો પોષણક્ષમ ભાવ હજી મળતા નથી.
સર, નામ પરિચય.
નરેન્દ્રસિંહ ગોયલ, પ્રમુખ, bhavnagar માર્કેટિંગ યાર્ડ વેપારી એસોસિએશન.
લીંબુની ભાવની વાત કરીએ તો ગૃહિણીના દાંત ખાટા થઈ ગયા, શું કહેશો?
ખાસ કરીને જે વાત આપ ગૃહિણીની કરો છો, તો માર્કેટિંગ યાર્ડની અંદર જે ખેત પેદાશો આવતી હોય છે તેમાં ખેડૂતોને દર વર્ષે એકાદ જણસ એવી હોય છે કે જેની અંદર એને પોષણક્ષમ ભાવ મળતા હોય છે અને એની સામેના એના કારણો હોય છે. ખેડૂતોને પણ ઉત્પાદન ખર્ચ છે એ વધતો હોય છે. સામે આ વર્ષે જે ઉત્પાદન અત્યારે હોવું જોઈએ એની કરતાં ખૂબ ઓછું છે અને સ્વાભાવિક છે કે માંગ અને પુરવઠાના નિયમ મુજબ જ્યારે ઉત્પાદન ઓછું હોય, માર્કેટની અંદર માલ ઓછો આવતો હોય તો સ્વાભાવિક છે એમના ભાવ સારા એવા મળતા હોય. પરંતુ આ લાભ એક લિમિટેડ ખેડૂતો જેની પાસે અત્યારે માલ છે એને જ મળતો હોય છે. એટલે સાથે ગૃહિણીની સાથોસાથ ખેડૂતનું પણ બજેટ વિખાઈ ન જાય એ પણ જોવું જોઈએ.
વાત કરીએ, આ ભાવ એટલો ટાઈટ રહેશે, આવનાર સમયમાં કોઈ શક્યતા ખરી ભાવ ડાઉન?
ના, સ્વાભાવિક છે કે આ ગરમી શરૂ થઈ છે એટલે ગરમીની અંદર લીંબુની ડિમાન્ડ વધારે રહેતી હોય છે, એટલે માલનું આવકો જો વધે તો ભાવ ઘટવાની શક્યતા ખરી. બાકી જો આવકો ન ઘટે અને માંગ વધારે રહે તો સ્વાભાવિક છે કે બજાર છે એ જળવાઈ રહે.
સર, નામ પરિચય.
મારું નામ વિરેન્દ્રસિંહ હેમંતસિંહ ગોહિલ.
સર, લીંબુની માર્કેટની વાત કરીએ, શું ભાવ હશે અત્યારે હાલ?
લીંબુના હાલની બજાર જોઈએ તો 100થી લઈને 130-35 સુધી જોવા મળે છે હોલસેલ ભાવ.
રિટેલમાં કેટલો અને અગાઉ કેટલો હતો?
રિટેલમાં અત્યારે ભાવ તમને 200 રૂપિયા સુધી જોવા મળી શકે છે.
પહેલાં એટલી ખપત નહોતી એટલે ભાવ તમને 60થી 80 રૂપિયા જોવા મળતો, જે હાલની પરિસ્થિતિ પ્રમાણે 100થી 130-35 રૂપિયા જોવા મળે.
કારણ શું હોય છે કે આનું?
અત્યારે ઉનાળાની સિઝન છે, ડિમાન્ડ વધે છે, સામે માલ ઓછો આવે છે અત્યારે પીઠમાં, એના હિસાબે ભાવનો વધારો જોવા મળે.
કેવા પ્રકારના લીંબુ આવતા હોય?
લીંબુ અત્યારે કાચા અને પીળા બે પ્રકારના લીંબુ જોવા મળે.
ડિમાન્ડ કેની છે?
ડિમાન્ડ અત્યારે લોકલ ડિમાન્ડ જ છે વધારે.
હજી ભાવ સ્ટેબલ થશે કે ઉતરશે?
નહીં, ભાવ હજી આનો આ રહેવાની શક્યતા, કેમ કે માલની આવક બહુ ઓછી છે.